પરિચય. હેલો, હું છું વિજય. દાદી મને વિજુ વાતોડિયો કહે છે. મમ્મી મને કામગરો વિજુ કહે છે. હું શાકભાજી પાણીમાં ડુબાડી આપું પછી જ મમ્મી તેને સમારે ને શાક બનાવે. મમ્મી દાળ ઢોકળી બનાવે ત્યારે હું ઢોકળી કાપી આપું. મમ્મી કહે છે કે એટલે જ ઢોકળી ટેસ્ટી બને છે. દાદા દાદીને લસણ, પાપડી મારે જ આપવાના, પછી તેઓ તે ફોલે. ઓસરીમાં કચરો હું અને દીદી જ કાઢીએ, પગ લૂસણિયા અમે જ ખંખેરીએ અને દાદા બગીચામાં કામ કરે ત્યારે પાણીની પાઇપ તો હું જ પકડું. દાદા કહે છે કે હું પાણી પીવડાવું છું એટલે ફૂલ સરસ ખીલે છે. મમ્મી નોકરીએ નીકળે ત્યારે એમને પાકીટ મારે આપવું પડે, નહીં તો એ ભૂલી જાય. પપ્પા છોકરાને ક્રિકેટ રમતા શીખવે છે. એ કામે નીકળે ત્યારે એમને રૂમાલ, મોબાઈલ અને ટોપી હું જ આપું. દાદા લાઇટ બિલ ભરવા જાય કે શાક લેવા, મને જોડે લઈ જ જાય. દાદી સ્વેટર ભરે કે દીદીને લેસન કરાવે, મને જોડે જ બેસાડે. હું ઘરના બધાને કામમાં મદદ કરવા લાગુ છું. હું દાદાને કપડાં વળાવવા લાગુ છું, દાદીને વાસણ ગોઠવડાવવા લાગુ છું, પપ્પાને પથારી કરવામાં મદદ કરું છું. મમ્મી ચિત્ર દોરવા બેસે ત્યારે તેને રંગને પાણી લાવી આપું છું, દીદીને સાયકલ સાફ કરી આપું છું. મારું કામ તો હું જાતે જ કરું છું. મારું દફતર જાતે ગોઠવું છું, વાળ જાતે ઓળું છું, કપડાં જાતે પહેરું છું અને નિશાળે જાતે જ જાઉં છું. છું. હું મોટો થઈ ગયો છું પણ મમ્મી હજી મને નવડાવે છે. જો કે અમે પાળેલા કાચબાને તો હું જ નવડાવું છું.